વરસાદ આવી ગયો.
હવે પૂરું કરો તો સારું છે હો. ચાર મહિના છે આવવાનામાં.
આ તમારે હાટું ન આવ્યો તો કોને હાટું આવ્યો? હે? આ પલાળતો પલાળતો તો હું આવ્યો છું, પછી તમે તોય એમ કહો છો કે આ એટલા મહિના છે ને એટલા મહિના છે. હવે સંધુભાઈ છે ને મારું કામ પૂરું થઈ ગયું છે. હવે તમે સેન્ટિંગ વાળાને કહો, આ સેન્ટિંગ વાળાનું કામ લીધું છે.
હવે ઈ તે તમારી જોડે બે દી આવે ને ચાર દી ન આવે, બે દી આવે ને ચાર દી ન આવે, અમારે કરવું હું?
મેં તમને પેલા કીધું કે તમે જયસુખના કામ અપાવો, પણ તમને હું છું કે હું એમાં વચ્ચેથી કમિશન ખાઉં છું. તમે ધરા હાર ન માન્યા, હવે તમે ભોગવો. સંધુભાઈ આ રેતી નો હાલે, ગારો છે.
હવે આખું ગામ આનથી જ સણે.
સંધુભાઈ જો તમે કહેતા હોય ને તો હું સણી નાખું, પછી લૂણો લાગે ને તો મારી કોઈ જવાબદારી નહીં. હા, અને આ ઈટું છે ને માથે ચડાવી દેજો.
હવે ઈ અમારીમાં થોડું હોય.
સંધુભાઈ આ ઈટું માથે ચડાવવાના છે ને અલગથી પૈસા થાય, પાંચ રૂપિયા વધે. આ મારે અલગથી બેલદાર મગાવવો પડે. આ તમા તમારી માથે હોય કે અમારી માથે થોડું હોય બધું. તમે પેલા અમારી પેલી ફોલ એ પટાવીને છે ને સસ્તા કામ રખાવી લીધું, અને હવે હવે તમે પાછા ઈટું માથે ચડાવીને કહો છો.
તમારા બધા મજૂર પીને આવે છે, અડધું ટ્રેક્ટર તો મારી ઈટું ભાંગી નાખી.
પણ એમાં હું શું કરું? તમારી ઈટું જેવી નબળી છે. મેં તમને પેલા કીધું તમે નવા ગામથી મગાવો, અને પીન આવે તો ના, આ બળનું કામ છે અને આમાં બધું એવું કરવું પડે તો આ કામ થાય. આ થોડું આમ નામ થાય. કામમાં કઈ ફેર હોય ને તો મને કયો તમે.
હા, વાહે દિવાલ તમે ચાર આંગળ આમ ઘાલી દીધી.
પણ ઈ દિવાલ તો બરોબર છે, તમારો પ્લોટ છે ને આમ ત્રાહો છે, એમાં અમે તો શું કરીએ? સારું એ બધું જાવ જો સંધુભાઈ, મને છે ને અત્યારે પાંચ હજાર ઉપાડ આપો, મારા ઓલાને સુકવવાના છે. કાલથી છે ને કામ તમારું શરૂ થઈ જાય. હા સારું, બે ટીપણા મગાવી લેજો.
ઈ પણ આ શું કરવા?
પાલક ક્યાં મારા ખંભે મૂકશો? આ ટીપણા માથે મૂકવાની હોય.